Hello YouTube family, good morning. તો સવારના 7:45 મિનિટ થઈ ગઈ છે અને આપણે જાગી ગયા છીએ અને ભોગાવા નદીમાં આટા મારીએ છીએ અને હું ભૂલી ગયો તો વિડીયો બનાવવાનું, એવું કહેવાય એ તમારા માટે વિડીયો પણ બનાવવાનું ભૂલી જાઉં છું. તો અત્યારે આપણે ભોગાવા નદીમાં આટો મારી છીએ, કેમ કે આપણે ખરીદી લેવાનું છે મફત. તો આ ભોગાવો તમે જુઓ, જોઈ લો, આપણી સાઈડ હાલે છે. આંટો મારવા આવ્યો તો હું પાણી બાણી એક ખાડો પાયો ગાળો છે એમાં જોતો તો કેમનું છે. સુરજ દાદા મસ્તનો દિવસ ઉગી ગયો છે મિત્રો. અક્ષયભાઈ પાણી પાય છે અને અજયભાઈ તાપણું કર્યું છે. તો સવારમાં જાગી જાગીને આપણે તમારા માટે દરરોજ દરરોજ બોલી દે છે કે સવારના આટલા વાગી ગયા છે, બરાબર ને? તો ચાલો મિત્રો, આપણે અક્ષયભાઈ પાસે જઈને મળીએ. અક્ષયભાઈ શું કરે છે ત્યાં લગી બના રહો આપણા વિડીયો સાથે. તો આપણે પહોંચી જઈએ અક્ષયભાઈ પાસે. તો આપણે બધા પૂછીએ અક્ષયભાઈને કે અક્ષયભાઈ શું કરે છે, તો મળીએ. ચલો અક્ષયભાઈ, શું કરો છો તમે? જોરથી બોલો ને થોડુંક.
પાણી સાઈટવી છે.
તો પાણી જેમ ધીરું પડી ગયું?
આજે ભાઈ જનરેટર બંધ કરી દીધું.
હે અજયભાઈ જનરેટર બંધ કરી દીધું. તો ચાલો આપણે અજયભાઈ પાસે જઈએ. અક્ષયભાઈ છે ને સામેથી અહીં લગી પાણી પાયું, તો હવે આપણે અક્ષયભાઈ પાસે જઈએ છીએ. શું કહે છે અક્ષયભાઈને પૂછીએ આપણે જનરેટર કેમ બંધ કરી દીધું છે. નાસ્તો કરવા? હા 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 હા, મજા આવી જશે. હવાર હવારમાં નાસ્તો આવી ગયો. લે, પેલા પાણી છટી દેવાનું હતું નહીં? કેમ ભાઈ જનરેટર બંધ કરી દીધું? અજયભાઈ જાગી ગયા? જો તો ફોનમાં મશગુલ, જ્યારે હોય ત્યાં ફોન લઈને જ ઊભા રહેશે યુટ્યુબવાળા, એવું કહે છે. હે અજયભાઈ, તમારી સવાર પડી ગઈ?
હા.
કેમ આજ વહેલા જાગી ગયા?
કઈ નહીં, ટાઈટ હોય છે, તાપણું કર્યું.
હા, તાપણું છે?
હા.
ચમ ધીરું ધીરું થાય છે તો?
ધીરું ધીરું થાય.
એવું છે. અને તો જનરેટર ક્યાં બંધ કરી દીધું?
નાસ્તો કરવા જાવું હવે.
એવું છે, ભૂખ લાગી? રાત્રે તો સારું દાબીને આવ્યા, 100 રૂપિયા તો થાળીના વસૂલ કરી લીધા હતા આપણે હોટલમાં.
વસૂલ તો કરવા જ પડે ને.
ઠીક છે. તો અક્ષયભાઈ પણ આવી ગયા છે અને હવે આપણે જઈશું નાસ્તો કરવા. ક્યાં જવાનું નાસ્તો કરવા?
ગેલોપ્સમાં.
ગેલોપ્સ. તો ચાલો મિત્રો, આપણે હવે નાસ્તો કરવા જવાનું છે ગેલોપ્સ હોટલમાં. તો બના રહેજો આપણા વિડીયો સાથે. તો આપણે ગેલોપ્સ હોટલ જઈને મળીએ. ફેમિલી, તો આપણે ધંધુકા ગયા હતા અને ધંધુકાથી નયભાઈને નીકળી ગયા છીએ, પાછા સાઈડ ઉપર જવી છીએ. તો નયભાઈને આપણે બેસી ગયા છીએ ડમ્પરમાં. ફેદરા લગીનું મળ્યું છે. ફેદરાથી કંઈક કરશું કે આજે ભાઈને કહીશું લઈ જશે ગાડી લઈને, કેમ કે શેઠને થતું હતું મોડું, ફોન ઉપર ફોન આવે છે એટલે ભાગવું પડ્યું. તો અત્યારે આપણે ડમ્પરમાં બેઠા છીએ ને ડમ્પર છે પપ્પાના મિત્રનું, અને ભાઈ પણ છે મોટી વાવડીના પાડોશી જ છે. તો આપણે અત્યારે જઈશી સાઈડ ઉપર. તો તમે જો, નહીં ધોઈને બાબલા જેવા આપણે થઈ ગયા છીએ. આ ડમ્પર ચલાવશે ભાઈ. કયું ગામ ભાઈ તમારું?
મોટી વાવડી.
મોટી વાવડી. અને કેટલો પગાર આપે છે ડ્રાઈવર તમને?
આમાં 17,000.
17,000. 24 કલાક કે 12 કલાક?
12 કલાક.
બીજું કઈ મળે ડીઝલ બીઝલ?
એવું કાંઈ નહીં કરવાનું.
થતું જ નહીં હોય ને અત્યારે નવી ગાડીઓ.
થતું હોય તો આપણે એ કરતાય નથી આવતો.
તો હા, મને ગમ્યું. બીજું કઈ મળે પેસેન્જર? બીજું શું હોય?
પેસેન્જર છે આપણે, એવું કાંઈ નહીં.
એવું છે. મને બે લીધો મારા ભાઈ ગયો ભાઈ. પેસેન્જર બેહારતા નથી પણ મિત્રો આપણને બેહારી લીધા છે, તો આપણા નસીબ ખુલી ગયા છે. નકર મથુરભાઈ મારી ધૂળ કાઢી નાખ્યા. તો આપણે જઈ રહ્યા છીએ સાઈડ ઉપર. આજે તમને બધાને ડમ્ફરમાં કેવી મજા આવે તમને ના ખબર હોય મિત્રો, આપણને ખબર છે. એન જો કૂદકા મારે ગાડી જમ્પર વાળી, એન મજા આવે. અજયભાઈ નો ફોન આવ્યો તો કેટલા વાગ્યા? મેં કીધું હજુ નાવા બેઠો છું. નાતા નાતા ફોન ઉપાડ્યો, મને કે નાવા જાઓ અહીંયા ફોન લઈ જાઓ. મેં કીધું ધંધો કરવી છે તો ફોન તો ગમે ઉપાડવો પડે ને, ફોન ઉપાડવો જરૂરી છે. કંઈક અર્જન્ટ ઇમરજન્સી કામ આવ્યું હોય તો આપણે સાઈડ રાખીએ તો. એટલે આપણે મથુરભાઈને પણ ફોન આવ્યો તો નીકળ્યા. મેં કીધું બસ હવે નીકળું છું. તો કે તમે તો 3 કલાક કરી. મેં કીધું હવે નાવું બાવું એટલે વાર લાગે. તો મિત્રો જો તમે રામદેવ હોટલ આવી છે. હવે આપણે આ રોડ પણ મસ્ત કરી નાખ્યો હોય ફેદરાથી ધંધુકા. કા ભાઈ, ટોપે ટોપ હાલે ને?
ટોપે ટોપ હાલે.
હા. તો મિત્રો આપણે રામદેવ હોટલ આવી ગઈ છે, તમને રામદેવ હોટલ પણ બતાવી દઈએ. આજે પણ આખો દિવસ આપણે વિડીયો નથી લીધો. આપણે અજયભાઈની ગાડી સાઈડ ઉપર ધોવા લઈ ગયા હતા અને બોલ પાણી હેઠે થયું ને તે ગારામાં ફસાઈ ગઈ હતી ને પછી હું થયો તો આખો ગારાવાળો, તો અહીંયા ત્યાં ખારા પાણી નહીં લીધું ને પછી અત્યારે ઘરે નાવા આવ્યો હતો. અને આ રામદેવ હોટલ આવી ગઈ છે મિત્રો, બહુ મસ્ત ખાવાનું બનાવે છે રામદેવ. આપણે ધંધુકા સર્કલ પાસે છે, એમની જ બ્રાન્ચ બીજી છે. બહુ મસ્ત હોટલ બનાવી નાખી છે. તો ચાલો મિત્રો આપણે હવે સાઈડ ઉપર જઈને મળીએ, ત્યાં લગી બનાવી રહેજો આપણા વિડીયો સાથે. આપણે સાઈડ ઉપર જઈને મથુરભાઈને શું કામ હતું અર્જન્ટ પૂછીએ, થોડું કામ હશે એટલે ફોન આવતા હતો. ચાલો આપણે હવે મથુરભાઈ હારે વિડીયો લઈશું, ત્યાં લગી આપણા વિડીયો સાથે બન્યા રહેજો.
તો મિત્રો આપણે સાઈડ ઉપર આવી ગયા હતા અને થઈ ગયું હતું બહુ મોડું, તો આપણે સુઈ ગયા હતા અને રાત્રે 1 વાગ્યે કોરસની ગાડી આવી હતી અને એ ગાડી આપણે ખાલી કરાવી રહ્યા છીએ. અને તો મિત્રો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. કાલે એક નવા વિડીયો સાથે ફરી મળીશું, ત્યાં લગી બનાવી રહેજો આપણા યુટ્યુબ ચેનલ સાથે. અને જે લોકો આપણી સબસ્ક્રાઈબ નથી કરી તે લોકો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને નવો વીડિયો આવે અને તમને તરત જ ખબર પડી જાય. તો ત્યાં લગી આપણા વીડિયો સાથે બન્યા રહેજો અને કંઈક નવા નવા વીડિયો લઈને આવશું મિત્રો. તો જે લોકોએ આપણને સબસ્ક્રાઈબ નથી કર્યા તે લોકો સબસ્ક્રાઈબ કરી દેજો અને બને એટલું શેર કરજો, જેથી કરી આપણા 1000 સબસ્ક્રાઈબ પૂરા થઈ જાય અને આપણી ચેનલ મોનિટાઈઝ થઈ જાય. તો ચાલો, કાલે એક નવા વીડિયો સાથે ફરી મળીએ. જય હિન્દ, જય ભારત.